નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ પંથકના બજારોમાં ગરમીની અસર જોવા મળી રહી છે. બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી રોડ રસ્તા ઉપર જરૂરી કામ સિવાય લોકો ધગધગતી ગરમીમાં નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરના સમયે અસહ્ય ગરમીનો પ્રારંભ થયો છે. હોળી બાદ ગરમીનો પારો 42 ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. ડભોઈ પંથકમાં ફાગણ માસની પૂર્ણિમા બાદ ગરમીનો પારો સતત વધી રહ્યો હોય ત્યારે લોકો ખરેખર હવે ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. ડભોઈ પંથકમાં મંગળવારે 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તેવામાં બપોરે 12 કલાકથી 4 કલાક સુધી નગરના મુખ્ય બજારો સુમસામ થયા હોય એકલ દુક્કલ લોકો મજબૂરીમાં ગરમીમાં નીકળતા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. નગરના એસટી ડેપો, શિનોર ચાર રસ્તા, રાધે કોમ્પ્લેક્સ, ટાવર બજાર જેવા વિસ્તારોમાં બપોરના સમયે પબ્લિક ખૂબ ઓછી નીકળતી જોવા મળી. દુકાનદારો પણ બપોરના સમયે દુકાનમાં જ રહી ઠંડક માણી રહ્યા હતા, તો નગરના મુખ્ય બજારો ખાલીખમ જોવા મળ્યા હતા. કેટલાક વિસ્તારોમાં શેરડીનો રસ, ઠંડા પીણાથી ઠંડક મેળવતા પણ નજરે પડ્યા હતા. ગરમીને કારણે લોકો ઉફ ગરમીનો અહેસાસ કરી રહ્યા છે, જ્યારે બપોરના સમયે ઘરોમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. Bureau report, Swarnim news.